Bhavnagar ના yuvraj jayvirrajsinh અને shankarsinh vaghela વચ્ચેનો ઝઘડો હવે ચરમસીમાએ પહોંચ્યો છે. Bhavnagar ના yuvraj જયવીરરાજસિંહે જે નિવેદન આપ્યું તેને લઈને shankarsinh vaghela અત્યારે ઘણી ચર્ચાઓમાં છે. ત્યારે Bhavnagar ના yuvraj jayvirrajsinh હવે ખુલીને shankarsinh vaghelaની સામે પડ્યા છે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Kshatriya સમાજનું મહાસંમેલન મળ્યું હતું kshatriya સમાજને એક કરવા માટે, પરંતુ kshatriya સમાજના મહાસંમેલન પછી kshatriya સમાજમાં ફાટાઓ પડી ગયા હોય તેવું લાગી રહ્યું છે. વાત હતી સમાજને એક કરવાની, પરંતુ સમાજ વિખરાતો જઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. પહેલા તો shankarsinh vaghela કહી રહ્યા હતા કે અમે આ જે મહાસંમેલન મળવાનું છે તેમાં કોઈ પણ રાજનીતિ કરવાના નથી, અમે સમાજને મળવાની અને સમાજને ભેગો કરવાની વાત કરશું, kshatriya samaj આગળ વધે તે માટે આ મહાસંમેલન રાખવામાં આવ્યું છે તેવું shankarsinh vaghela કહી રહ્યા હતા. પરંતુ Bhavnagar ના yuvraj jayvirrajsinh હવે shankarsinh vaghelaની સામે ખુલીને પડ્યા છે. તેઓ કહી રહ્યા છે કે shankarsinh vaghela કોઈ પણ કાર્યક્રમ હોય તેઓ રાજનીતિ હંમેશા આગળ કરતા હોય છે. હજુ મારા દાદાની અંતિમ વિધિ થઈ, 12મું હતું ત્યારે પણ તેઓ રાજનીતિ કરવા પહોંચી જાય છે. તેવું Bhavnagar ના yuvraj jayvirrajsinh shankarsinh vaghela પર સણસણતો જ છે તે પ્રહાર કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે વડીલો જ્યારે ખોટું કરે ત્યારે અમારે યુવાનોને આગળ આવવાનું હોય છે અને તેમને સમજાવવાના હોય છે, એટલા માટે હું આ shankarsinh vaghelaને કહી રહ્યો છું. અને shankarsinh vaghela પર પ્રહાર કરતા તેઓ કહી રહ્યા છે કે કોઈ પણ કાર્યક્રમ હોય shankarsinh vaghela હંમેશા રાજનીતિ કરે છે. તો અહીં shankarsinh vaghela અને jayvirrajsinh જે છે તે બંનેનો ઝઘડો ચરમસીમાએ છે. તો શંકરસિંહ વાઘેલાનું નિવેદન સાંભળી લઈએ કે kshatriya સમાજનું મહાસંમેલન મળવાનું હતું એ પહેલા shankarsinh vaghela કહી રહ્યા હતા કે તેઓ આ કાર્યક્રમમાં કોઈ પણ રાજનીતિ નથી કરવાના, સમાજને આગળ ધપાવવા માટેના કામો કરવાના છે. તેવું કહેતા shankarsinh vaghela શું કહી રહ્યા છે તે સાંભળી લઈએ.
હું ખાસ પથ અને પ્રકાશના અમારા પૂર્વ સંપાદક જે કંઈ હોય સર્વસ્વ એવા પ્રવીણસિંહભાઈ સોડિયાનું અવસાન થયું, તેમના માટે ખાસ સોડિયા એમના ગામે પરિવારજનોને મળવા માટે ગયો હતો અવસાન નિમિત્તે. અને સ્વાભાવિક 20મી તારીખે જે સમસ્ત kshatriya સમાજનું જે એક સંમેલન થઈ રહ્યું છે એમાં અમારા દિલીપસિંહભાઈ અને રાજભાઈ એક આગેવાનોની મિટિંગ રાખેલી. એ બધાને પ્રેમથી આમંત્રણ આપ્યું કે સમાજમાં શૈક્ષણિક અને બાકીના રીતે કેમ એક રહીને આગળ ચલાય એની સામાજિક વાત કરી, કોઈ રાજકીય વાત અત્યારે કરી નથી.
એવી પણ વાત આવે છે કે બાપુ આગામી સમયમાં નવી પાર્ટી બનાવે.
જેને જે કરવું એ કરે, એ સમય આવે ત્યારે. આમાં એક કહેવત છે કે કોઈ પણ પશુ, ઘોડો કે બળદને તમે પાણીના હોશ સુધી લઈ જાઓ, એને પાણી પીવું કરી એને નક્કી કરવાનું. પાર્ટીઓ જેને જે કરવું એ કરે, હું કરું, બીજા કરે, ત્રીજા કરે, આવું હોય આવે એ અલગ સવાલ. પણ સમાજનું જ્યારે બંધન હોય ત્યારે મંદિરમાં જોડા કાઢીને મંદિરમાં જઈએ એમ, જ્યાં જે સંસ્થા હોય ત્યાં રાજકીય જોડા બહાર કાઢીને સમાજમાં સમાજની વાત કરો. રાજકીય વાત જ્યાં કરવી હોય ત્યારે કરજો, પણ સમાજમાં એ ભેગું નહીં કરવાનું, ઘૂસખોટો નહીં કરવાનો.
આજે પદ્મિની બા પણ તમને મળ્યા છે સર્કિટ હાઉસ.
કોણ?
પદ્મિની બા પણ તમને સર્કિટ હાઉસમાં મળ્યા છે.
અરે અમારા સમાજના બેન દીકરીઓ ગમે ત્યારે ગમે ત્યારે મરી શકે. અહીંયા સમાજના ભાઈઓ મળ્યા, સ્વાભાવિક છે.
આજની બેઠકમાં મોટાભાગના ક્ષત્રિય સમાજના આંદોલનના જે નેતાઓ હતા તે પણ.
આંદોલનનો સવાલ નથી, આંદોલન પૂરું થઈ ગયું. આ સવાલ છે સમાજમાં બીજા સમાજનું જોઈને કંઈક શીખો. નવી પેઢીને આઈએએસ જે યુપીએસસીમાં, જીપીએસસીમાં, કોમ્પિટિટિવ એક્ઝામિનેશનમાં એનો મુદ્દો મહત્ત્વનો છે. એવું લીગલ સાઈડ, એવું બાકીના હેલ્થની પ્રોબ્લેમ હોય, બીજા પ્રોબ્લેમ હોય, શૈક્ષણિક ફીના પ્રોબ્લેમ હોય, એના માટે. બીજું
ચૂંટણીમાં હવે પછીના ઉમેદવારો, હવે પછીની ચૂંટણીમાં આપણે ક્ષત્રિયો નજીકમાં જે ચૂંટણી આવે છે.
શેનું? કઈ ચૂંટણી? કોઈ એ વખતે ચૂંટણીમાં કહેજો ને ત્યારે થાય.
તો શંકરસિંહ વાઘેલાના આ નિવેદનને ભાવનગરના yuvraj jayvirrajsinh સાફપણે વખોડી રહ્યા છે, સણસણતો આક્ષેપ કરી રહ્યા છે કે shankarsinh vaghela જ્યાં પણ જાય છે પહેલા પોતાની રાજનીતિ કરે છે, કોઈ પણ કાર્યક્રમ હોય shankarsinh vaghela જોતા નથી. અહીં ભાવનગરના yuvraj jayvirrajsinh જે છે તે શંકરસિંહ વાઘેલાને ચીમકી પણ આપે છે અને કહે છે, મારા માતા પિતાનું નામ ખોટી રીતે હું ઉપયોગ નહીં કરવા દઉં. ત્યારે ભાવનગરના yuvraj jayvirrajsinh જે છે તે shankarsinh vaghela પર જાણે લાલ ગુમ થયા હોય તે રીતે શું કહી રહ્યા છે તે પણ સાંભળી લઈએ.
છે. મારા મનમાં બે પ્રશ્ન મને હેરાન કરતા હતા કે આવા દુઃખ અવસાન થયું છે મારા પરિવારના સદસ્યને અને આ સમાજના જ એટલા વડીલ વ્યક્તિને આટલા સિદ્ધાંતો અને વિવેક નથી કે આ જગ્યામાં આવીને આવી વાતો ન કરાય અત્યારે. બીજું જે પ્રશ્ન ઊભો થાય કે મેં જ્યારે સ્પષ્ટ કીધું કે હું કોઈ દિવસ સમાજને રાજકારણ માટે ઉપયોગ નહીં કરું, રાજકારણમાં આવવાના મુદ્દા ભાવનગર જિલ્લાની અન્ય શૈક્ષણિક સુવિધાઓ, આર્થિક પરિસ્થિતિ, અન્ય એવા મુદ્દાઓ છે જે ડિસ્ટ્રિક્ટ અને સિટી રિલેટેડ છે. વાત ત્યાં પૂરી થઈ ગઈ. એ પછી એમને જે પદ આપ્યું નેકનામદાર મહારાજા સાહેબને 20મી તારીખે કાર્યક્રમ થયું, એ થઈ ગયું. હવે મૂળ પ્રશ્ન હું મારા ક્ષત્રિય ભાઈઓને મીડિયાથી પૂછવા માગું છું અને કહેવા માગું છું એક કે મેં જે પોસ્ટ મૂકી એ મારા પિતાના સમર્થન માટે મૂકી હતી, એના સપોર્ટ માટે કે કોઈ મારા પિતાના, મારા માતાના, મારા પૂર્વજોનું નામ ઉપયોગ પોતાની રાજનીતિ માટે ન કરે. અને છેલ્લી વાત એક પ્રશ્નથી હું ફિનિશ કરીશ અને આપ પોતે વિચારજો કે 20 તારીખના કાર્યક્રમમાં અગર ભાવનગર રાજવી પરિવારના પ્રજાવત્સલ્ય નેક નામદાર મહારાજા કૃષ્ણકુમારસિંહજીના કોઈ પણ વંશ ત્યાં હાજર ન હોત, મહારાજા કૃષ્ણકુમારસિંહજીને ભારત રત્નની વાત કરવાની ત્યાં ડિસિઝન ન લીધું હોત, તો આ સમિતિનું શું અસ્તિત્વ હોત? ભાવનગર રાજવી પરિવારનું નામ એ સમિતિથી 2 મિનિટ માટે આપ કાઢી દો અને પોતાને પૂછી લ્યો, આપ મીડિયાના ભાઈઓ અને બહેનો પોતે ત્યાં જતા? તો આ પ્રશ્ન ક્ષત્રિય સમાજનું ધ્યાન દોરવા માંગુ છું. આપ જાગૃત રહ્યો. બાપુ વડીલ છે, વડીલને માન સન્માન અપાય, પણ વડીલ પણ જ્યારે ખોટું કરે ને, યુવાનોને એટલી શક્તિ હોવી જોઈએ ને નીડર હોવું જોઈએ કે સામે આવીને કહો આ ખોટી વાત છે. મારા માતા, મારા પિતા, મારા પૂર્વજોને હું કોઈ દિવસ આપ એમને ઉપયોગ નહીં કરી શકો રાજકારણ માટે, અને કોશિશ કરશો તો હું એકલો ભલે અહીંયા સામે ઊભો રહીશ.
Thank you sir. આપે એક જે પોસ્ટ પણ મૂકી હતી, હવે આપ પણ કંઈક મીડિયા સમક્ષ કહી રહ્યા છો, શું કહેશો?
જે 20 તારીખનો કાર્યક્રમ હતું એ બાબત સાહેબ, એ બાબત હું બે વસ્તુ એક ચોખવટ કરી દઉં. મીડિયા વચ્ચે બે વસ્તુ હું ચોખવટ કરી દઉં. એક અન્ય વિડીયો આવ્યા હતા 20 તારીખ પછી અને યુટ્યુબમાં લખ્યું હતું કે નેક નામદાર મહારાજા સાહેબ મને કંઈ જવાબ આપે છે, હું એમને કંઈ પ્રશ્ન પૂછું છું. એક ચોખવટ કરી દઉં, હું આજે જે પણ છું મારા માતા પિતાને લઈને છું, એમના આશીર્વાદને લઈને છું અને દરરોજ મારા પિતાના, મારા માતાના આશીર્વાદ લઉં છું, એમને સાથે સામાજિક અને રાજકીય ચર્ચા કરું છું, તો ત્યાં કાંઈ કન્ફ્યુઝન ન હોવું જોઈએ. મેઇન મુદ્દો શું છે કે આજે સમિતિનું સંગઠન બન્યું છે 20 તારીખે, એની શરૂઆત ક્યાંથી થઈ? આ બધા ખાસ કરીને ક્ષત્રિય સમાજને એક ખોટી વાત કહેવામાં આવે છે. મારી વાત ધ્યાનથી સાંભળજો, કારણ કે મારે સાથે બનેલી ઘટના છે. 31 મે 2024 પ્રજાવત્સલ્ય નેક નામદાર મહારાજા કૃષ્ણકુમારસિંહજીના નાના પુત્ર, જે શિવા બાપા કહેવાતા હતા બધા ભાવનગરના નગરજનો વચ્ચે, એમનું દુઃખ અવસાન થયું હતું. 6 દિવસ પછી, 5-6 દિવસ પછી 5મી જૂને મને shankarsinh vaghela બાપુનો એક મેસેજ આવ્યો હતો, એક વાયા ચેનલ થ્રુ, કે એમને પરિવાર સાથે આ દુઃખ અવસાન થયું છે, પરિવારને મળવા આવવું છે. સ્વાભાવિક છે, શંકરસિંહ બાપુ શિવા બાપાને ઓળખતા પણ હશે, કારણ કે બંને એક જ પક્ષના અને રાજનીતિમાં હતા. મને લાગ્યું બાપુ આવે છે અમારે માટે સારું રહેશે, સમાજના એક વડીલ છે, અનુભવી વ્યક્તિ છે, એમનો સહારો પરિવારને મળે આ સમયમાં જરૂરી હતું. બાપુ જ્યારે આવ્યા એમને સાથે અન્ય સમાજના વ્યક્તિઓ આવ્યા હતા. મને આશ્ચર્યચકિત ક્યારે લાગ્યું? જ્યારે આવા સમયમાં ભાઈઓ બારમું પણ નહોતું થયું મારા દાદાના. આપણે સંસ્કારી માણસો છે, કોઈ પરિવારમાં દુઃખ અવસાન થાય બારમું સુધી આપણે કોઈ બીજી વાત તો નથી કરતા, ત્યાં જઈને આપણું શોક વ્યક્ત કરીએ છીએ. ત્યારે 5મી જૂને 4:15 વાગે નીલમબાગ પેલેસ હોટેલ બાપુ આવ્યા હતા અને આજ સમિતિની વાત અને પદના પ્રમુખ સ્થાને મને jayvirrajsinhji ગોહિલને બેસાડવાની વાત મારે સાથે કરી હતી. ત્યારે મેં બાપુને સામેથી પૂછ્યું હતું કે આનું કારણ શું છે, કારણ કે અમે બધા અત્યારે શોકમાં છે, અત્યારે દુઃખથી ગુજરીએ છે. ત્યારે બાપુએ મને કીધું કે જે ચૂંટણી થઈ હતી રૂપાલા સાહેબ સાથે, જે આખો મુદ્દો ત્યારે થયો હતો, ત્યારે એક પ્રકારની એકતા ઊભી થઈ હતી. તો બાપુએ કીધું કે આ એકતા કન્ટિન્યુ રહેવી જોઈએ. સ્વાભાવિક વાત છે, મેં તો કીધું એકતા કાયમ રહેશે, એને માટે આપણે થોડી કંઈ બીજું દર અઠવાડિયે આંદોલનની જરૂર નથી ને. બાપુએ કીધું ને ના કે આ એક એ પોલિટિકલ એટલે કે પોલિટિક્સથી ડાયરેક્ટલી સંકળાયેલી બોડી નહીં રહે, પણ જેમ આપ કહો કે ભારતીય જનતા પાર્ટીની માત્ર સંસ્થા આરએસએસ છે, એવી એક સંસ્થા એ ઊભી કરવા માંગે છે અને મને લઈને યુવાનોને જોડાવા માંગે.
તો અત્યારે ક્ષત્રિય સમાજને એક કરવાની વાત હતી, પરંતુ ક્ષત્રિય સમાજમાં દિવસે ને દિવસે ફાટાઓ પડી રહ્યા છે. પછી ભલે પદ્મિની બાવાળાની વાત હોય, તે પણ ક્ષત્રિય સમાજમાં ભાગલાઓ ઘણા પડી ગયા છે તેવું સાફપણે કહી રહ્યા છે. પીટી જાડેજાનું પણ નિવેદન આવ્યું હતું. અત્યારે bhavnagar yuvraj jayvirrajsinh અને shankarsinh vaghela વચ્ચેનો પણ વિવાદ સામે આવ્યો છે. ત્યારે ક્ષત્રિય સમાજમાં ફાટાઓ ઘણા પડી ગયા છે. સમાજને એક કરવાની વાત હતી, પરંતુ સમાજ વિખરાતો જઈ રહ્યો છે. આ મહાસંમેલન પછી લોકોની આશાઓ હતી કે ક્ષત્રિય સમાજ એક તાંતણે કંઈક ને કંઈક બંધાઈ જશે, પરંતુ આ મહાસંમેલન પછી ક્ષત્રિય સમાજનું વર્ગ વિગ્રહ ઘણો વધી ગયો છે. આ મહાસંમેલન જ્યારે મળવાનું હતું ત્યારે ગુજરાતભરના લોકોની નજર ક્ષત્રિય સમાજના આ મહાસંમેલન પર હતી કે ક્ષત્રિય સમાજ હવે એક તાંતણે બંધાશે, પરંતુ કંઈક જુદું જ થયું. ક્ષત્રિય સમાજમાં વર્ગ વિગ્રહ ઘણો ઊભો થયો. ત્યારે shankarsinh vaghela વિશે તમારું શું માનવું છે? શું ખરેખર જેમ bhavnagar yuvraj jayvirrajsinh કહી રહ્યા છે કે shankarsinh vaghela કોઈ પણ કાર્યક્રમ હોય રાજનીતિને હંમેશા આગળ રાખે છે, આ મુદ્દે તમારું શું માનવું છે? શું ખરેખર shankarsinh vaghela રાજનીતિ હંમેશા કરે છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.